આવનારી સત્યાવીસમી ઓગસ્ટના રોજ ભારત પર અમેરિકાનો વધારાનો પચીસ ટકા ટેરિફ લાગુ થવા જઈ રહ્યો છે, ત્યારે હવે ચાઇનાના વિદેશ મંત્રી વાંગ યી એ ભારતની મુલાકાતે છે. ભારતમાં ચાઇનીઝ વિદેશ મંત્રી વાંગ યી સૌપ્રથમ વિદેશ મંત્રી એસ જયશંકરને મળ્યા છે અને આ પછી તેમણે આપણા National Security Adviser N S A Ajit Doval સાથે પણ ઘણા બધા મુદ્દે ચર્ચા હાથ ધરી છે. તો આપણે આજે જ જાણીશું કે ભારત અને ચાઇના વચ્ચે કયા મહત્વપૂર્ણ બાબતોએ સહેમતિ સાધવામાં આવી છે. ભારત અને ચાઇના ગ્લોબલ સાઉથના મહત્વપૂર્ણ દેશો કે જેમની વચ્ચે આજે નવી દિલ્હી ખાતે હૈદરાબાદ હાઉસમાં ખૂબ મહત્વની એસઆર સ્તર એટલે કે સ્પેશિયલ રિપ્રેઝેન્ટેટિવ સ્તરની મિટિંગ યોજાઈ હતી, જેમાં ભારત તરફથી એનએસએ અજીત ડોભાલ અને ચાઇના તરફથી વિદેશ પ્રધાન વાંગ યી આ સ્પેશિયલ રિપ્રેઝેન્ટેટિવ તરીકે જોડાયા હતા. આ એસઆર સ્તરની જે મિટિંગ યોજાઈ તેમાં બે દેશો ભારત અને ચીનનો એજન્ડા હતો કે બે હજાર વીસ ગાલવાનમાં જે ભારત અને ચીનના સૈનિકો વચ્ચે જે હિંસા થઈ તે પૂર્વેની સામાન્ય સ્થિતિ લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલ એટલે કે એલએસી પર કાયમ કરવી. બે દેશોએ પોતપોતાની સેનાનું એલએસી પરથી ડિસએન્ગેજમેન્ટ અને ડીએસ્કેલેશન તો શરૂ કરી દીધું છે. તો હવે એસઆર સ્તરના વાર્તાલાપમાં એનએસએ અજીત ડોભાલે સ્પષ્ટ કર્યું છે કે બે હજાર ચોવીસના ઓક્ટોબર મહિનામાં રશિયાના કઝાનમાં બેવ નેતા શી જિનપિંગ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચે જે સંવાદ થયો હતો તેના પછી જ બે દેશો વચ્ચે બીજા કેટલાય ક્ષેત્રોમાં સહયોગ આગળ વધ્યો છે. તો આ સાંભળો એનએસએ અજીત ડોભાલે શું કહ્યું છે.
That since then, in the last about nine months, there has been an upward trend. Borders have been quiet. There has been peace and tranquility. Our bilateral engagements have been more substantial. And we are most grateful to our leaders who, in Kazan, in October last, were able to set a new trend, and we have profited a lot since then. The new environment that has been created has helped us in uh, moving ahead in the various areas that we were working on. Uh, I'm very hopeful that, like the last one, this twenty-fourth Special Representative level talks would be equally successful. Our Prime Minister will be visiting for the S C O summit shortly, and uh, therefore I think that this S R level talks assume a very special uh, importance.
This is the seventy-fifth year of our diplomatic relations, and it's a time to celebrate. And, uh, we find that with this new energy and the new momentum that it is this thing, with your personal efforts and with the maturity and the sense of responsibility of our diplomatic teams and our missions in the countries, your ambassador here, and also our armies on the borders, we have been able to make it this thing. So thank you very much, Excellency. I welcome your initial remarks.
તો હવે બીજી તરફ ચાઇનાએ ભારતને ભરોસો આપ્યો છે કે ખાતર, રેર અર્થ મિનરલ અને ટનલ બોરિંગ મશીનની નિકાસ ભારતને મોટા પાયે કરવામાં આવશે. તો દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે ભારત ડીએપી એટલે કે ડાય એમોનિયમ ફોસ્ફેટ નામના ખાતરની જે ચીનમાંથી ખૂબ મોટા પાયે આયાત કરતું આવ્યું છે અને સાથે જ જે રેર અર્થ મિનરલ છે તો તેનો વિશ્વભરમાં એંસી ટકા કરતાં વધારે મોનોપોલી જો કોઈ દેશ પાસે હોય તો તે ચાઇના પાસે છે. અને સાથે જ ચાઇના રેર અર્થ મિનરલ જે છે તેને પ્રોસેસ કરવાની જે ટેકનોલોજી છે તેમાં પણ તે ખૂબ આગળ છે. તો હવે ચીનના વિદેશ મંત્રી વાંગ યી દ્વારા કહેવામાં આવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકત્રીસમી ઓગસ્ટના રોજ શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં ભાગ લેવા માટે ચીનના તિયાનજિનમાં આવવાના છે, તેનું ખૂબ જ મહત્વ છે. તો આવો સાંભળીએ ચાઇનીઝ વિદેશ મંત્રી વાંગ યીએ શું કહ્યું છે.
Chinese side attaches great importance to the Prime Minister's visit to China to attend the S C O summit at our invitation. We believe that the Indian side will also make your contribution to a successful summit in Tianjin. History and reality proves once again that a healthy and stable China-India relationship serves the fundamental and long-term interests of both of our countries. It is also what the developing countries all want to see.
હવે આપણે ભારત અને ચીનના સંબંધો જે બે હજાર વીસના વર્ષમાં ગાલવાન ઘાટીમાં જે ઘટના બની તે પછી ખૂબ નીચલા સ્તરે જતા રહ્યા હતા અને આ પછી બે દેશો ભારત અને ચીને એલએસી પર એટલે કે લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલ પર ખૂબ મોટા પાયે પોતપોતાની સેનાઓ તૈનાત કરી દીધી હતી. તો અહીં દર્શક મિત્રો, તમે ભારત અને ચીનનો જે સરહદ છે એલએસી તેને તમે જોઈ શકો છો. આ જે અક્સાઈ ચીનનો જે વિસ્તાર છે જેની સરહદ આપણે ચીન સાથે લાગે છે તેને તેને વેસ્ટર્ન સેક્ટર કહેવામાં આવે છે અને આ પછી હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડની સરહદ લાગે છે તેને સેન્ટ્રલ સેક્ટર કહેવામાં આવે છે અને તે પછી અરુણાચલ પ્રદેશની જે સરહદ લાગે છે ચીન સાથે તેને ઈસ્ટર્ન સેક્ટર કહેવામાં આવે છે. એકવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ભારત અને ચાઇના વચ્ચે ચાર વર્ષની મંત્રણાઓ પછી એલએસી પર બોર્ડર પેક્ટ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા.
અને તે અંતર્ગત નક્કી કરવામાં આવ્યું કે બે દેશોની સેનાઓ હવે પોતપોતાની જે સરહદ છે તેની પરથી ડિસએન્ગેજમેન્ટ કરશે અને સાથે ડીએસ્કેલેશન કરશે. આ પછી ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રશિયાના કઝાન શહેરમાં જે બ્રિક્સ સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું તેની સાઇડલાઇનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચાઇનાના જે પ્રીમિયર છે શી જિનપિંગ તે મળ્યા હતા. આ પછી ઓગણીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ બ્રાઝિલમાં જી ટ્વેન્ટી જીની જે બેઠક યોજાઈ હતી તેની સાઇડલાઇનમાં વિદેશ મંત્રી એસ જયશંકર ચાઇનાના વિદેશ પ્રધાન વાંગ યીને રિયો ડી જાનેરોમાં મળે છે અને પાંચમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બત્રીસમા રાઉન્ડની working mechanism of consultation and કમ્યુનિકેશનની મિટિંગનું આયોજન નવી દિલ્હીમાં યોજાય છે. અને આ પછી અઢારમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ત્રેવીસમા રાઉન્ડની એસઆર સ્તરની એટલે કે સ્પેશિયલ રિપ્રેઝેન્ટેટિવ સ્તરની મિટિંગ બેજિંગમાં યોજાય છે. અને આમ તે પછી ચાર વર્ષના અંતે ભારત અને ચીન વચ્ચે જે એલએસી પર જે તણાવ હતો તે પરિસ્થિતિ આ પછી સામાન્ય થાય છે. અને આપને જણાવી દઈએ કે ભારત અને ચીન મોટા પાયે ત્રણ મેકેનિઝમનો ઉપયોગ કરે છે. એક તો જોઈન્ટ વર્કિંગ ગ્રુપ, બીજા સ્તરે આવે છે સ્પેશિયલ રિપ્રેઝેન્ટેટિવ સ્તરની વાતચીત અને ત્રીજા નંબરે આવે છે working mechanism for consultation and coordination. અને હાલમાં વાંગ યી જે ભારત આવ્યા છે તે સ્પેશિયલ રિપ્રેઝેન્ટેટિવ સ્તરની જે મિટિંગ છે તેનો ચોવીસમાં રાઉન્ડનો વાર્તાલાપ કરવા માટે તેઓ ભારત આવ્યા છે. તો હવે એ પણ જાહેરાત ચાઇના દ્વારા ચાઇનાના વિદેશ મંત્રાલય દ્વારા કરવામાં આવી છે કે એકવીસમી ઓગસ્ટથી ચાઇનાના વિદેશ પ્રધાન વાંગ યી તે પાકિસ્તાનની મુલાકાતે જઈ રહ્યા છે. આમ ચાઇના જે ભારતીય ઉપમહાદ્વીપ છે તેમાં ભારત અને પાકિસ્તાનને લઈને ખૂબ બેલેન્સિંગ એક્ટ કરી રહ્યું છે. અને આપણે જોયું એ પણ જોયું હશે કે જે ઓપરેશન સિંદૂર થયું તેમાં પાકિસ્તાને જે ભારતની વિરુદ્ધમાં જે કાર્યવાહી કરી હતી, જે એસ્કેલેશન કર્યું હતું તેમાં ચાઇનીઝ હથિયારોનો પણ તેણે ઉપયોગ કર્યો હતો. પરંતુ હવે પરિસ્થિતિ બદલાઈ છે, આંતરરાષ્ટ્રીય સ્તરે સમીકરણો બદલાયા છે અને હવે ચીન અને ભારત વચ્ચે સંબંધો નોર્મલ થવા જઈ રહ્યા છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.